DNTV, a leading local news channel of Vadodara.
Surat Kim ખાતે આવેલ વિદ્યાદીપ યુનિવર્સિટીમાં ઇન્ટર કોલેજ યુથ ફેસ્ટિવલ મંથન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત કીમ ખાતે આવેલ વિદ્યાદીપ યુનિવર્સિટીમાં ઇન્ટર કોલેજ ફેસ્ટિવલ મંથન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ આ ફેસ્ટિવલમાં ભાગ લીધો હતો. ફેસ્ટિવલના અંતે સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે ચેમ્બર કોમર્સના સેક્રેટરી તેમજ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, કોલેજના President, Vice President, Campus Director, Principal, teachers વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મહેમાનશ્રીઓ દ્વારા આપણું આંગણું પવિત્ર બની ગયું હોય એવા ભાવ સાથે મહેમાનશ્રીઓ પધાર્યા છે. વિચારનાર આ યુનિવર્સિટી કઈ રીતે શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધે એ
કરશું.
કાર્યક્રમના દોરને આગળ વધારતા સૌના આમંત્રણને માન આપીને પધાર્યા છે. એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવી લઈએ મિત્રો. વધુ સમય ન લેતા આજના કાર્યક્રમમાં
જયંતિ સર માટે thank you sir. હું વિદ્યાદીપ યુનિવર્સિટીમાં જોડાઈ ત્યારથી જોઉં છું અને
હોઈએ છે, બટ આપણે એઆઈને આપણી સરળતા માટે યુઝ કરવાનો છે. એઆઈને એવું બનાવવાનું છે કે આપણા કપડાં વાસણ ધોશે.
જવાબદારીની સાથે આપણા સૌની વચ્ચે સમય ફાળવીને ઉપસ્થિત થયા છે. તેમને વિનંતી કરીશ કે આજના કાર્યક્રમના ભાગરૂપે આપ પોતાનું વક્તવ્ય રજૂ કરશો. જોરદાર તાળીઓના નાદથી આપણે એમને વધારે ગૌરવની વાત કહી શકાય એવા યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હિરેનભાઈ પટેલ સાહેબનું આજનું આયોજન
ચલાવો છો તો બિંગ એન ઇન્ડસ્ટ્રી પર્સન, અત્યારે મેં એવું જોયું છે કે ઇન્ડસ્ટ્રી અને એકેડેમિક્સ વચ્ચે થોડો બ્રિજ આપણે બનાવવાની જરૂર છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર વિપુલ શાસ્ત્રી, વિદ્યાદીપ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર. હાલ અમારે ત્યાં યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા એક અઠવાડિયાથી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કર્યું છે કે જેમાં વિદ્યાર્થીઓ ભાગ લઈને પોતાની કળાઓનો વિકાસ કરે છે. તેમાં આપણે વાત કરીએ તો ડિબેટ કોમ્પિટિશન, પછી આર્ટ કોમ્પિટિશન, પછી dance, folk dance, Indian dance, એમ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ તેઓ કરે છે. અને આજે અને કાલે એમ 2 દિવસ મંથન 2025, જે અમારો એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, તેનું આયોજન કર્યું છે. તેમાં મહેમાનો તરીકે ડૉક્ટર માંડલેવાલાજી, કે જેઓ કોમર્સ ઓફ ચેમ્બર ઓફ કોમર્સના સેક્રેટરી છે. આ ઉપરાંત વિવિધ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને પણ અમે બોલાવ્યા છે અને આ દરમિયાનમાં પણ વિવિધ પ્રકારના ડાન્સ અને વિવિધ પ્રકારની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ કરશે અને આ દ્વારા અમે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ કરવા માંગીએ છીએ. વિદ્યાદીપ યુનિવર્સિટી એ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. તે માત્ર શૈક્ષણિક ક્ષેત્રે નહીં, પરંતુ સાંસ્કૃતિક ક્ષેત્ર હોય કે રમતગમત ક્ષેત્રે હોય, એમાં એનો વિદ્યાર્થી પોતાની આગવી છાપ ઊભી કરે તેવું અમે ઈચ્છીએ છીએ અને તેના અનુસંધાનમાં જ આ યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ યુવક મહોત્સવમાં જે પણ વિદ્યાર્થીઓ વિજેતા હશે તેને અમે રાજ્ય કક્ષા અને તે પછી રાષ્ટ્રીય કક્ષાએ જે પણ કોમ્પિટિશન હશે તેમાં મોકલશું. તો આપ સૌ પણ આ સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ લો તેવી આપ સૌને શુભેચ્છા અને અભિનંદન. આભાર.
સંઘાણી નેન્સી છે. હું આ વિદ્યાદીપ કેમ્પસમાં અભ્યાસ કરું છું. અમારા વિદ્યાદીપ યુનિવર્સિટીમાં 2 દિવસના મંથનનું આયોજન થયું છે, જેમાં 2 દિવસની 40થી વધારે કૃતિઓ છે અને અમને આમાં ખૂબ જ આનંદ મળી રહ્યો છે. આ કાર્યક્રમમાં મને ખૂબ જ આનંદ થયો છે અને હું આવા બધા કાર્યક્રમોમાં પાર્ટિસિપેટ થઈશ. મેં ડાન્સની કૃતિમાં ભાગ લીધો છે. મારી થીમ મહાભારતની છે.
થઈ ગયું. મારું નામ સુરભી તિવારી છે ને હું વિદ્યાદીપ યુનિવર્સિટીમાં પહેલું વર્ષ છે ને આ વર્ષે અમારું આ કોલેજમાં પહેલી વાર, પહેલી વાર નહીં એટલે દર વર્ષે આ ઉત્સવ ઉજવવામાં આવે છે અને અમે બધા આ ઉત્સવ માટે એક મહિનાથી તૈયાર હતા ને આ વર્ષે અમે બધા જ, બધા સ્ટુડન્ટ્સ, બધા ટીચર્સ, બધાએ બહુ મહેનત કરી છે અને અમે બધા વિચારીએ છીએ અને અમારી ઈચ્છા એવી છે કે આ બહુ સારું પરફોર્મન્સ રહે અમારું.
દીપક યાદવ. છેલ્લા 3 વર્ષથી હું અહીંયા સ્ટુડન્ટ હતો અને અત્યારે હાલમાં અહીંયા સ્ટાફ મેમ્બર છું. હું 3થી 4 વર્ષથી અહીંયા એન્યુઅલ ફંક્શન જોતો આવું છું. આ વર્ષે એવો સરસ મજાનું કાર્યક્રમ આયોજિત કર્યું છે, જેનું નામ છે યુથ ફેસ્ટિવલ 2025, જેમાં 2 દિવસે અમે ખૂબ સરસ મજા કરી. એમાં સ્ટુડન્ટે સ્ટોલ મૂકી, ખૂબ સરસનું આયોજન બધું પૂરું થયું અને આજે અમારા યુનિવર્સિટીમાં એન્યુઅલ ફંક્શન યાની કે મંથન 2025નું આયોજન થયું છે, જેમાં દર વર્ષની જેમ અમે ખૂબ મોજ મજા અને ઉલ્લાસ કરશું. અમારા વિદ્યાર્થીઓ એમાં પાર્ટિસિપેટ કરશે, એમને ખૂબ સરસ જેટલું એમની પાસે ટેલેન્ટ છે એ બધું આજે અહીંયા દેખાડશે. અને આ આયોજન દર વર્ષે થાય જ છે અને આ વર્ષે પણ અમે ખૂબ મોજ મજા અને ઉલ્લાસથી આયોજનમાં સામેલ થઈશું અને બધા ખૂબ એન્જોય કરશું. Okay, thank you.
My name is Mihir Agarwal और मैं यहाँ बीसीए डिपार्टमेंट में सेकेंड ईयर में पढ़ता हूँ। और अभी फ़िलहाल आप देख सकते हैं, हमारे यहाँ पे विद्यादीप में मंथन यानी एनुअल फंक्शन का फंक्शन चल रहा है। इस फंक्शन के अंदर स्पोर्ट्स से, कंपटीशन से, डांस सब कुछ होता है। इससे स्टूडेंट्स को अपना टैलेंट दिखाने का मौका मिलता है। दूसरा एक रिफ्रेशमेंट भी मिलता है, जो स्टडी से, एग्ज़ाम से, इन से जो टेंशन होती है उससे छुटकारा मिलकर थोड़ा इंजॉयमेंट का टाइम मिलता है। एंड इसके अंदर हमारी जो फैकल्टीज़ होती है वो भी हमारा बहुत साथ देती है। वो हमारे डांस वगैरह होती है तो उसमें सपोर्ट करती है। उसके अलावा कोई भी अगर प्रॉब्लम होती है उसमें साथ देती है और कुछ अपन को अलग से करना है तो उसमें भी सपोर्ट करती है कि हाँ तुम करो। इससे स्टूडेंट्स का सेल्फ कॉन्फिडेंस भी बढ़ता है और उसको नया टैलेंट भी मिलता है। तो ये विद्यादीप में बहुत अच्छी बात है और मैं कहता हूँ कि आप सभी यहाँ आए और हमारे साथ मिलकर मंथन सेलिब्रेट करें। Thank you.